હાલમાં તો જેલમુક્ત થયા એ જ સૌથી મોટી કાયદાકીય લડાઈની જીત છે, કારણ કે જ્યારે અસત્ય પર સત્યનો વિજય થાય એનાથી મોટી કાયદાની ને ન્યાયની પ્રક્રિયાની કોઈ વધારે વિશ્વાસ ધરાવતી કોઈ પ્રક્રિયા ન હોઈ શકે, અને જે આ સ્પષ્ટ કરે છે. હવે આનાથી આગળ જે કન્ડિશન મૂકવામાં આવી છે, કન્ડિશનમાં પણ ઘણા બધા કન્ફ્યુઝ થયા છે. આ કન્ડિશનમાં એમને ફક્ત દેડિયાપાડા તાલુકા વિસ્તારમાં નથી જવાનું એક વર્ષ માટે, એવી કન્ડિશન છે, નહીં કે આખો એમનો મત વિસ્તાર એટલે કે આખી એમની વિધાનસભા, એવું ક્યાંય નથી. અને અગાઉ જરૂર લાગશે તો અમે આ કન્ડિશનને પણ ઓલ્ટર કરાવવા માટે ન્યાયપાલિકા પાસે જઈ શકીએ છીએ. ને જે રીતે વિરોધ પક્ષ એટલે કે સત્તા પક્ષે જે રીતે એમને ચિતર્યા છે જે લડાયક તરીકે, પણ એ લડાયકતા ક્રાંતિકારીની લડાયકતા છે એ આજે આ બધા જ કાર્યકર્તાઓના પ્રેમ થકી, લાગણી થકી દેખાઈ આવે છે કે ચોક્કસપણે લડાયક ક્રાંતિકારી છે ને હવે ક્રાંતિકારી લડાયકોની એકલા ચૈતરભાઈ નહીં, આવા ઘણા બધા લડાયકોની જરૂર છે, જેમાં અમારો પણ સમાવેશ થાય છે.
ચૈતરભાઈ બહાર આવી રહ્યા છો, તમને ઘણી ખુશીનો માહોલ છે. જે આટલા દિવસ 80 દિવસ અમારા સાચા આદિવાસી નેતા જેને અંદર રાખવામાં આવ્યા, તો આજે અમે આનંદ ઉલ્લાસ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે અમને એક સાચા નેતાની જરૂર છે અને સાચા નેતા ચૈતરભાઈ જેવા આદિવાસી સમાજ માટે કોઈ નથી કે જે નાનાથી નાના માણસને આજે એમને પાયા જેટલા બી પાયાના મુદ્દા છે એને લઈને ચાલી રહ્યા છે. એક સાચા નેતાની ખોટ હર હંમેશા આદિવાસી સમાજને છે અને રહેશે જ. આજે જ્યારે મુદ્દા ઉંચકવાના આવે, કોઈ પણ નાના સે નાના, જેમ કે તાલુકાના મુદ્દા હોય, જિલ્લાના મુદ્દા હોય, કોઈ પરીક્ષાના મુદ્દા હોય, તો જ્યારે મુદ્દા ઉંચકવાના ત્યારે ચૈતરભાઈની ખોટ નડે છે અમને. તો એ ખોટ હવે અમારી ખોટ એ પૂરી થશે સર. એક જામીન એના માટે મળ્યા છે કે આ જે સરકાર છે એમને એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ઇલેક્શન નજીક આવી રહ્યા છે, તો એમને એ લોકો ડર છે કે ચૈતરભાઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કબજો ના કરી શકે, એના માટે આ શરતી જામીન આપવામાં આવ્યા છે. બાકી એનાથી કોઈ અમને ફરક નથી પડવાનો.
કેવી લાગણી હવે ખુશીની?
ખુશીની લાગણી ખરેખર સારી અને મજાની છે. અમે ચૈતરભાઈને જોવા માટે અહીંયા આટલા બધા લોકો સાથે ઉપસ્થિત થયા છે અને આનંદ છે અમને આજે.
ક્યાંથી આવો છો?